છે. 40 પેશન્ટ્સ હજી 2 દિનમાં જોયા છે, હજી પણ 20 પેશન્ટ્સ આવવાના છે.
હાલ તમે કઈ બાજુ કામ કરો છો?
મેં વહાં પર મુંબઈમાં કામ કરું છું. મારું કન્સલ્ટેશન છે.
એમાં એક હતું ગેસ્ટ્રો ઇન્ટેસ્ટાઇનના માહિર ડૉક્ટર બોમ્બેથી આવેલા, જે સહયોગ હોસ્પિટલમાં અબાઉટ 50 દર્દીઓને તપાસણી કરી છે 2 દિવસમાં. અહીંયા ઓર્થોડોન્ટિસ્ટ ડૉક્ટર અરવાબેન આવેલા છે જે
આ જે દવાઈ લીખી છે ને, આ સવારે નાસ્તા પહેલા લેવાની અને આ રાતે જમવા પહેલા લેવાની.
નાસ્તા પહેલા.
લીખ્યું છે બધું અને આ 15 દિવસ સુધી લેવાની છે.
બરાબર છે, એ જ વસ્તુ છે. અને રોજ વેજીટેબલ્સ, ફ્રૂટ્સ.
કપડવંજ લાયન્સ કલબમાં ફાતેમા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સેવાભાવી ડોક્ટરોનું સન્માન કરવામાં આવ્યું, જેમાં ફખરુદ્દીન સાબુવાલા દ્વારા આ સન્માન કરવામાં આવ્યું હતું. અંજુમને બુરહાની જમાત કમિટી કપડવંજ, ફાતેમા ચેરિટેબલ ટ્રસ્ટ મુંબઈ, સહયોગ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત સહયોગ હોસ્પિટલ, લાયન્સ ક્લબ, એસી કોટન હોસ્પિટલના સહકારથી નિઃશુલ્ક સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તે દરમિયાન સેવાભાવી ડોક્ટરોનું સન્માન લાયન્સ ક્લબમાં કરવામાં આવ્યું હતું. લાયન્સ ક્લબ સન્માનમાં ડોક્ટર ગિરીશ તલાટી, એસી કોટન હોસ્પિટલના ડોક્ટર ઉત્કર્ષ પટેલ, સીબીડીએસ ડોક્ટર નિલેશ પટેલ, એસી કોટન હોસ્પિટલના ડોક્ટર તસનીમ સાબુવાલા, ડોક્ટર હુસેન મીર, ડોક્ટર આતુર પારેખ, ડોક્ટર હુજેફા રૂદેરાવાલા, ડોક્ટર અરુવા રૂદેરાવાલા તેમજ ડોક્ટર નાઝીનીન રાણા વગેરેનું સન્માન કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત મહાનુભાવોમાં આમિલ સાહેબ, શેખ કાયદી ઝુહરભાઈ, હેડ મોલિમ મોહમ્મદ હુસેનભાઈ, મોહમ્મદ બુરહાદ્દીન તેમજ લાયન્સ ક્લબના પ્રમુખ પ્રતીક ઓઝા, સમીર કાંટાવાલા, ઇસી કોટન હોસ્પિટલના હસમુખભાઈ શાહ અને હેમલ શાહ, આસિફ શેખ, સહયોગ હોસ્પિટલના ટ્રસ્ટી તેમજ સહયોગ હોસ્પિટલના ટ્રસ્ટીઓની સાથે ગોપાલભાઈ શાહ ભાજપના તેમજ નિમેશભાઈ જામ નગરપાલિકાના સદસ્ય તેમજ સીડી રાજ ગોહિલ, જુમાના માનસાવાલા તેમજ જુજર સાબુવાલાઓનું સન્માન ફખરુદ્દીન સાબુવાલા દ્વારા કરવામાં આવ્યું હતું. તેમજ તમે તમામને આ કાર્યક્રમ સફળ બનાવવામાં જેમણે પણ સહયોગ આપ્યો તેમને તમામનો સત્કાર કરવામાં આવ્યો અને સાથે જેમણે પણ સહયોગ કર્યો અને કાર્યક્રમને સફળ બનાવવા આવ્યો હતો તેઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. આમ Kheda જિલ્લાના કપડવંજમાં આવેલા લાયન્સ ક્લબ ખાતે ફાતેમા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જે હાલમાં સેવા આપી રહ્યા છે તેવા ડોક્ટરોનું સન્માન કરવાનો કાર્યક્રમ ફખરુદ્દીન સાબુવાલા દ્વારા કરવામાં આવ્યો હતો.
ઓકે, તો દિવસમાં 15 મિનિટ વોક કરવાનું જરૂરી છે.
હેલો ડૉક્ટર, તમારું નામ?
હેલો, મારું નામ ડૉક્ટર અરવા રુંગેરાવાલા છે.
કપન દવાખાનામાં કઈ કઈ તમે સર્વિસ આપી?
એસી ચેરિટેબલ હોસ્પિટલમાં સર્વિસ આપેલી છે. 40 પેશન્ટ્સ હજી 2 દિનમાં જોયા છે, હજી પણ 20 પેશન્ટ્સ આવવાના છે.
હાલ તમે કઈ બાજુ કામ કરો છો?
મેં વહાં પર મુંબઈમાં કામ કરું છું. મારું કન્સલ્ટેશન છે ઓર્થોડોન્ટિસ્ટ ડિફરન્ટ ક્લિનિક્સમાં.
કયા રોડ પર?
મુંબઈમાં છે, ઘણા બધા ક્લિનિક્સ છે, ઓર્થો સ્ક્વેર છે, બીજા બધા ક્લિનિક્સ છે.
ત્યાં સર્વિસ આપો છો ને?
હા.
શું નામ તમારું મેન?
મારું નામ ડૉક્ટર અરવા.
આપનું નામ સર?
ફખરુદ્દીનભાઈ સાબુવાલા.
આજનો જે પ્રોગ્રામ હતો શાના વિષય પર હતો?
અમે કપડવંજમાં ટ્રિપલ મેડિકલ કેમ્પ કરવાના ઈચ્છુક હતા અને એ ટ્રિપલ મેડિકલ કેમ્પ થઈ ગઈકાલને આજમાં. એમાં એક હતું ગેસ્ટ્રો ઇન્ટેસ્ટાઇનના માહિર ડૉક્ટર બોમ્બેથી આવેલા, જે સહયોગ હોસ્પિટલમાં અબાઉટ 50 દર્દીઓને તપાસણી કરી છે 2 દિવસમાં. અહીંયા ઓર્થોડોન્ટિસ્ટ ડૉક્ટર અરવાબેન આવેલા છે, જે ઓલમોસ્ટ 60થી 65 દર્દીઓને જોઈ ચૂક્યા છે. હજી 10-20 આવવાના બાકી છે. અને મદ્રેસામાં બચ્ચાઓના માટે પેડિયાટ્રિક સર્જન ડૉક્ટર આતુર પારેખ, જે કપડવંજના જ વતની છે અને કપડવંજના જ પેડિયાટ્રિક સર્જન છે, એના હાથના હસ્તકે 70થી 75 બચ્ચાઓની એક્ઝામિનેશન બધી પૂરી પાડી છે.
શું નામ છે ડૉક્ટરનું?
ડૉક્ટર આતુર પારેખ.
હા.
ડૉક્ટર અરવા રુદ્રનાવાલા અને ડૉક્ટર હુઝેફા રુદ્રનાવાલા, ગેસ્ટ્રોએન્ટ્રોલોજીસ્ટ.
એ કઈ જાય સહયોગ ડૉક્ટર?
સહયોગમાં doctor Huzefa.
What's your problem? Cold and cough. Since when? કેટલા ટાઈમથી છે?
8એક વર્ષ તો ખરા. 8 વર્ષથી કન્ટિન્યુઅસ છે.
બરાબર છે, 8 યર્સથી છે. અને રોજ વેજીટેબલ્સ, ફ્રૂટ્સ લે છે?
સમટાઈમ્સ એને ભાવે મૂડી, એને ભાવતું હોય તો જમે, ના ભાવતું તો કહું છું ખરા, એને આપું તો બી ના લે.
ઓકે, તો ટ્રાય ટુ મેક શ્યોર કે એવરી ડે સિઝનલ ફ્રૂટ એ 1 to 2 લેવાનું, વેજીટેબલ્સ, ગ્રીન વેજીટેબલ્સ જેટલું પણ લઈ શકે, ડ્રાયફ્રૂટ્સ લઈ શકે. એટલીસ્ટ એવરી ડે નહીં તો વીકમાં 5 ડેઝ લેવું જોઈએ. તો જેટલું ન્યુટ્રિશન બોડીમાં જશે, ઇમ્યુનિટી સ્ટ્રોંગ થશે, તો એને કોલ્ડ એન્ડ કફ છે એ ગ્રેજ્યુઅલી ઓછું થશે. ઇમ્યુનિટી વીક હોવાના કારણે આપણે ફ્રિકવન્ટલી કોલ્ડ એન્ડ કફ થઈ જાય. So immunity should be strong. એના માટે આપણે ઘરનું જેટલું ફૂડ ખાઈશું, બહારનું ફૂડ અવોઇડ કરીશું, તો that will be impactful, એ સારું રહેશે.
હેલો સર, આપનું નામ?
ડૉક્ટર નાઝનીન રાણા, ફિઝિયોથેરાપિસ્ટ અને ન્યુટ્રિશન એક્સપર્ટ, એમપીટી ઓર્થોપેડિક, અમદાવાદથી. એન્ડ આ કેમ્પમાં ન્યુટ્રિશન અને હેલ્થ અવેરનેસ પ્રોગ્રામ માટે હું અહીં જોડાવી છું. અને thank you so much Fatema Charitable Trust and અંજુમન બુરહાની ટ્રસ્ટ, જેમના લીધે હું અહીંયા મદ્રેસામાં બચ્ચાઓ માટે સ્પેશિયલી હેલ્થ અવેરનેસ કેમ્પ માટે આવેલી છું.
Okay sir.
આ જે દવાઈ લીખી છે ને, આ સવારે નાસ્તા પહેલાં લેવાની અને આ રાતે જમવા પહેલાં લેવાની.
હા,
આ લીખ્યું છે બધું.
લખજો નાસ્તા પહેલાં. હા
અને આ 15 દિવસ સુધી લેવાની છે. અને આ જે સિરપ છે આ દિવસમાં 3 વાર લેવાની, સવારે, બપોરે, સાંજે જમવા પહેલાં. આ 10 દિવસ માટે. હવે 15 દિવસ પછી અગર તમને આરામ પડી જાય તો આ દવાઈને તમે પછી દિવસમાં એક વાર કરી દેવાની. અને મેં તમને કબજિયાત માટે એક આપી છે દવાઈ. પાવડર લેશો તમે?
હા હા, જે હશે બધું. હેરાન થઈ ગયો સર.
એ વાંધો નહીં, થઈ જશે, ફિકર નહીં.
શું છે તમે શું
એસિડિટી, કબજિયાત.
કેવી ટ્રીટમેન્ટ કેવી છે?
ટ્રીટમેન્ટ સારી સાહેબની.
સારી છે.
હા.
શું નામ તમારું?
અરવિંદભાઈ જેઠાલાલભાઈ હોળી ચકલા, જીગર સાઉન્ડ, કપડવંજ.
પહેલી વાત.
હા.
બીજી વાત છે, વજન જે વધારે છે ને એના કારણે તકલીફ થાય છે. ઓકે, તો હવે ધીરે ધીરે થોડું વોક કરવું જરૂરી છે. ઓકે, તો દિવસમાં 15 મિનિટ વોક કરવાનું જરૂરી છે, કારણ કે થોડો
મેડિકલ કેમ્પના અંદર ક્યોર વાસ્તે કરીને ઇન્સાનોના હાજર થયા છે, મગર એમાં આપણે સગલા doctors and patients alike Almighty C, Allah સુબહાનહુ C, ઈશ્વર સી આપણે શિફા વાસ્તે કરીને આપણે દુઆ માંગવી જોઈએ અને એના મદદથી શિફા ઘણી જલ્દી આવે છે.
નહીં તો 15 મિનિટ તમે ડેડિકેટેડ આ એના.
કેમ કે મેડિકલ સાયન્સ બી એ માને છે કે મિરેકલ્સ હેપન. જે ચીજ સાયન્સમાં પોસિબલ નથી, એ જે દવાથી પોસિબલ નથી, એ દુઆથી છે. તો જે ડૉક્ટર અને જે પેશન્ટ દવાના સાથે દુઆને શામિલ કરશે તો એની ક્યોર મલ્ટિપલ ટાઈમ સ્વિફ્ટ થઈ જશે, જલ્દી એને શિફા થઈ જશે. તો આપણે સગલાનું thanks કહીએ કે આ જે ખુદાનું કામ છે, ખુદા તાલા, ઈશ્વર અલ્લાહ પૂરી સૃષ્ટિને શિફા આપે છે. એ દુનિયાને બનાવી કે જે ધરતી માતા છે ને દુનિયા બી, આ અર્થ, આપણું પ્લેનેટ, એ સેલ્ફ હીલિંગ છે.